चेक करवाते हैं, सामने बताओ ये है क्या? नहीं देख रहा हूं, सामने बताओ, ये पूरी चीज मैं दिखा रहा हूं, ये देखो।
રેસ્ટોરન્ટમાં જમવા આપણે બધા જઈએ જ છીએ, પરંતુ શું થશે કે તમે જમવાનો ઓર્ડર કરો છો અને તે જમવાની અંદર વાળ આવે, માખી અથવા તો કીડા કે વાસી ખાવાનું તમને આપવામાં આવે, તો તમે તે રેસ્ટોરન્ટની વિરુદ્ધ કેવી રીતે કાર્યવાહી કરી શકો તે તમે જાણી લો.
આપણે બધા રેસ્ટોરન્ટમાં જમવા જઈએ જ છીએ. જો આવું તમારી સાથે થયું હોય તો તમારે શું કરવું જોઈએ? સૌ પ્રથમ તો તેનો વિડીયો રેકોર્ડિંગ કરી લો. ત્યારબાદ એફએસએઆઈના આ હેલ્પલાઇન નંબર પર તેની ફરિયાદ નોંધાવી દો. સાથે સાથે કન્ઝ્યુમર હેલ્પલાઇન નંબર 1915 પર પણ ફરિયાદ નોંધાવી દો અને જે તમે વિડીયો રેકોર્ડિંગ કર્યો છે તે પણ સાથે સાથે શેર કરી દો, જેથી કરીને તમે તેના પર હોટલ કે રેસ્ટોરન્ટ પર કાર્યવાહી કરાવી શકો છો.
અને તમે રેસ્ટોરન્ટવાળા પાસેથી વળતર પણ મેળવવા માંગતા હો તો કન્ઝ્યુમર કોર્ટમાં કેસ દાખલ કરી શકો છો, જેમાં કોર્ટ વળતર રૂપે 1 લાખ, 2 લાખ અથવા તો 10 લાખ સુધી વળતર અપાવી શકે છે.